મોટ જબરી છે.
હા.
ટેપટ કેમ મારી છે?
હાથે બનાવી, હાથે.
હાથે બનાવી છે?
હા.
લે ગોપાલ કે હાથે.
કલાક થઈ કાલ બનાવતો, કલાક થી.
પતંગ ખાલી હેઠે મેક દો, આમ મેક તો આમ પતંગ ચેવડી બનાવી છે, પસ્તી ની બનાવી મિત્રો જો. આ હાળી છે ને આવડી કાઢી.
વાહડાની કાપી.
ખબર નહીં પડતી. વાહડાની મિત્રો કાપેલી છે. અહીંયા જો ભાગ કર્યા છે, એવું છે બધું. ટેપ પટ્ટી મારી છે અને હવે આપણે એને ઉડાડશું.
પૂછડું જો પૂછડું.
પૂંછડું જો ખાલી એને બનાવ્યું. એમ તો ગોપાલ છે ને એવો માણસ છે એટલે એને આવડે. જો સગે હતન છે, બહુ આંસકા નો મારતો નકર ફાટે જાય છે. સને બાકી એક નંબર પતંગ. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. મિત્રો કેમ છો, મજામાં ને? આપણે મજામાં સેવી જાગીને ચીરાઈને જો આપણે ફળિયા બે આવ્યા છે ને, જો આપણે જીરું તો રાતે બધું પાઈ દીધું. જો તમે બધું રાતે લગભગ 11 વાગ્યા કા બધું પી ગયું હતું. પછી મારા આપુ વાગતો હતા આપણે તો પછી ગામમાં વહી ગયા હતા. ગામમાં વહી ગયા હતા આપણે તો 10:30 ગામમાં થયા. દૂધ ભરવા ગયા હતા, પછી આડાવાળા બેસી ગયા, જિજ્ઞેશ હતા ને એવું હતું એટલે ગામમાં પછી બેસી ગયા. તો બધું પાઈ દીધું છે હવે તો મિત્રો. રાતમાં રાતમાં પાઈ દીધું એટલે બધું ઉગતું થઈ જાય. હું ન કરતો હવે નથી પાવું એટલે રાતમાં અમે જાજુ ભાગ તો કપાની બધું રાતમાં જ પાતા હોય, કેમ કે પછી આપણે ભાઈ જવાય બધું કામ હોય એટલે અહીં કપાતો ત્યારે આપણે રાતે દિવસે લગભગ ક્યારેક જ પાયો હોય છે, બાકી તો રાતે જ પાઈ દેવાનો. અહીં રાત પાવીને એટલે પી જાય. આપણે ઘણી વાર એમ તો રાતે વાળેલું છે. અત્યારે જો બધું પી ગયું છે મસ્ત, એટલે ઉગતું થઈ જશે. હું રાપુની જો જવાદન જશે એ તો અત્યારે જશે, હમણાં બપોર ઠેઠ આવશે. અત્યારે તો આપણે કાંઈ કામ નથી. રાપુ કે બધું ઢોરને એવું નીણ નાખજે અને આડાવડું કામ કરજે. અને આ સનિયાળો જો મિત્રો અમારા કાકાનો, જો આપણે એને હાજર તોરિયા કર્યા હતા. જો આ રીતે વાહે હું બે ગયો હતો, પત્ર વળી ગયું એટલું પછી એવું થયું હતું. અત્યારે જો આપણે લોઢિયા ને એવું બધું છે, રાપુન પાન આન અડધું અહીંયા પડ્યું છે, અડધું દાતા ને એવું પણ પડ્યું છે. એટલે બધું અત્યારે સનિયાળો આપણે મેકવા જવાનો છે કે દોરીને મૂકી અત્યારમાં સાવું ઠરી ગયો ને એટલે સારું ન થાય. હું થોડોક હવે એમાં આપણે થોડું ચાલુ નહીં થાય એટલે દોરીને મૂકી આવી. જો ચાલો આપણે સનિયાળો દોરીને મૂકી પછી આવીને મળવી. ફાઇનલી મિત્રો જો આપણે સનિયાળો મૂક્યા છે ને બધું દાતા ને દાઢા ને એવું બધું મૂક્યા છે, રાપ ને લોઢિયો ને એવું. હવે જો મિત્રો ગોપાલ આપણે વાડી કોઈ હાલો આવે છે, પતંગ લઈને હાલો આવે છે. પતંગ જો તેમ ગોપાલની ખાલી મોટ જબરી છે.
હા.
ટેપટ કેમ મારી છે?
હાથે બનાવી, હાથે.
હાથે બનાવી છે?
હા.
લે ગોપાલ કે હાથે.
કલાક થઈ કાલ બનાવતો, કલાક થી.
પતંગ ખાલી હેઠે મેક દો, આમ મેક તો આમ પતંગ ચેવડી બનાવી છે, પસ્તી ની બનાવી મિત્રો જો. આ હાળી છે ને આવડી કાઢી.
વાહડાની કાપી.
ખબર નહીં પડતી. વાહડાની મિત્રો કાપેલી છે. અહીંયા જો ભાગ કર્યા છે, એવું છે બધું. ટેપ પટ્ટી મારી છે અને હવે આપણે એને ઉડાડશું.
પૂછડું જો પૂછડું.
પૂંછડું જો ખાલી એને બનાવ્યું. એમ તો ગોપાલ છે ને એવો માણસ છે એટલે એને આવડે. જો સગે હતન છે, બહુ આંસકા નો મારતો નકર ફાટે જાય છે. સને બાકી એક નંબર પતંગ.
બનાવેલી પતંગ ગોપાલ સગાવે બનાવેલી પતંગ કાલે બનાવેલી હતી. આપણે ઓલે વ્લોગમાં તમને કાલે દેખાડતી ને, એટલે મને નથી ખબર, આપણે આજ જોઈ હતી. પછી મેં ના જો ને એ બનાવેલી પતંગ એ સગાય ને મિત્રો, મસ્ત નહીં. એટલે બહુ આંચકાનો માં તો નખ ફાટે જાય. જો મિત્રો, સગાઈ ગોપાલો સગાવે છે. જો કેવી સગે છે મસ્ત. પાડતો નહીં લ્યા, હેઠે ઉતારી અલુક દઈને.
હેઠે ઉતારી લે.
જો કેવી મસ્ત સગે છે પતંગ. એટલે ઉપર વહી જાય ને પછી સરખે સગા, નકા હેઠે પડ્યો હોય તો ફાટે જાય એવું છે બધું. જો મસ્ત એની છે પતંગ. એટલે આવું જ રોડાવાનું કા ગોપાલ? આવડીને પતંગ લેવા જાય ને કેટલા રૂપિયાના આવે?
આ લગભગ આવે કેટલા ના આવે?
7થી 8 રૂપિયા લગભગ આવે. આપણે 5 રૂપિયાની તો આવી હતી છે, પાછી નાની લેવી 3 રૂપિયાની આવે છે. ભાવ વરહે ને વરહે ભાવ વધતો જાય એવું એવું બધું કા ગોપાલ?
આ આવે. હા.
ફિરકી પોરું કે પડી હે કા?
હવે પાકલ દોરો.
જયેશ પાતો આવ્યો પણ અહીંથી ભાવનગરથી, એટલે ગોપાલને કાંઈ લેવું ન પડે અહીંથી.
જો,
હવે આપણે ઘડીક પતંગ સગાવશું.
દોરી વાજી ગઈ.
ઈ તો થાય જો વાગી ગઈ. ચાલો ઘડીક આપણે પતંગ સગાવી. ફાઇનલી મિત્રો, જો આપણે પતંગ સગાઈને વ્યવસ્થિત વાડીએ ને પતંગ જો મિત્રો ઘડીક સગાવી, ઘડીક ગોપાલ સગાવી, ઘડીક મેં સગાવી. એટલે બહુ ઉપર નથી જતો, કેમ કે ઉપર ઓલાની હતી એટલે ફાટે જાય, પછતી નહીં એટલે બહુ આંસ કાંઈ મારો ખાલી હળવું હળવું ઉડાડતો હતો. તે વ્લોગમાં જોઈએ તો આપણે ઉડાડી તે પછી કંઈ દેખાય નતા, કેમ કે ગોપાલને ફિરકી પકડીને આપણે વ્લોગ ઉતારતા હતા, એટલે વ્લોગ નથી ઉતાર્યો, સગાવતા હતા એવું બધું. તો ત્યાં ગોપાલ જો વાડીએ લઈને બીજું પતંગને આપણે એવા વાડીએ. ટમેટી જો મિત્રો, આપણે કાલ ટમેટી સોંપી હતી, એક જાણી થઈ ને જો ટમેટા જો એમાં આવી ગયા હે. એટલે હશે તે રોપાણો જો, એટલે આમ સોંપી દીધી હે. જો એવું બધું રીંગણી જો આપણે તમને વ્લોગમાં દેખાડે રીંગણા જો ખાલી દવાનો આપણે જ્યાં કંઈ ફુવારો નથી માર્યો આમાં. રીંગણા મસ્ત થઈ જતો હોય જો ઝીણા ઝીણા. એટલે આવ્યા જ રાખે ફાલ ને એવું. અને વાગી જશે 9 ને મિત્રો, આપણે તો ઢોરને નીંદ નાખવાનું ટાણું થઈ ગયું. મારા કીધું તું 9 વાગે કે નાખજે ખડ ઉપરથી લીલું લીધેલું રૂઈ. હાલો તમને ખડ દેખાડો. આપણે વ્લોગમાં સાંજે દેખાડ્યું હતું, સાંજે સરખું દેખાડું નહીં હોય, અત્યારે દિવસે તમને દેખાડી દઉં. જો મિત્રો, દવા માથે ખડ આપણે બીજી રીતે જો આ બધું ખડ છે, આપણે હવે ઢોરને રોજ નાખવાનું છે. તે હાલો અત્યારે આપણે આ ઢોરને ખડ નાખી દેવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 11 ને જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈને જો આપણને થોડીક ભૂખ લાગી હતી, એટલે મારા બહેની ને આપણે સવાર ગયા ત્યારે મેં ફાફડા મંગાવ્યા હતા, ફાફડા ખાઈ લીધા. પછી યાદ આવ્યું ફાફડા જેવી હતી. હવે તો મરસા આવી ત્યાં આ કઢી આવી હતી ને ફાફડા આઠા પીડા થોડાક આમાં હતા, એટલે ખાઈ ગયા ને પછી ભૂખ લાગી ને ડાયરેક્ટ આવી મેં સવારે મંગાવ્યા હતા. મેં કીધું ફાફડા હું લાંબ આવે ને લેતા આવજો. એટલે આવીને કઢીને મરસાં ને એવું ખાધું ને પછી વ્લોગ તો ક્યારે હોય ખાઈ લીધા પછી સાંભળીને મેં વ્લોગ ઉતારવાનું ભૂલી ગયો, પણ ખાલી તમને કાઢી દેખાડી જેવું બધું હતું. ચાલો, અત્યારે તો આપણે કાંઈ કાંઈ બપોર પછી કાંઈક કામ છે, તમને વ્લોગમાં દેખાડ બપોર પછી શું કામ હોય. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો હોય. બપોરો કરીને જો આપણે પહેલાં જ આપણે ધાવામાં આવવું પડે, બપોરો કરી લીધો હોય તરત. અને 12:30 વાગે પહેલાં આવવું પડે, કેમ કે 12:30 આપણે વ્લોગ અપલોડ કરવાનો હોય એટલે રોજ આવવું જ પડે. પછી જો આપણે ફાફડા ખાઈને પછી તરત હમણાં રંધાઈ ગયું ને પછી તરત આપણે બપોરો કરી લઈને, બપોરો કરીને આપણે ધાબામાં પી આવ્યા વ્લોગ અપલોડ કરવા. વ્લોગ અપલોડ કરી દે ને પછી વ્લોગ ચાલુ કરો ને વ્લોગ ચાલુ એ બંધ ન કરો કાં અડધો થઈ ગયો હોય એવું બધું છે. ચાલો ઘડીક જો આપણે ધાબામાંથી 5 મિનિટ ઊભા રહીને કાં વ્લોગ અપલોડ થઈ જાય, પછી હેઠા જઈને પછી ઘડીક સુઈ જઈને પછી બપોર પછી હું કામ હોય કાંઈ ખબર નથી, તમને વ્લોગમાં દેખાડીશ.
A few moments later.
Finally મિત્રો, વાગી જશે 3 ને જો આપણે જાગી જશે ને જાગીને જો આપણે ઢોર બાજુ આવ્યા છે. ઢોરને જો નાખેલી છે, તમે એવું કાંઈ નાખ્યું નથી, બરાબર નાખેલી છે. જામફળ તો જો મિત્રો આજ થોડાક ઉતાર્યા હતા. આ જો મિત્રો છે તો પાકલ જ તે, પાકલ જેવું જ છે. જો હવામાં મારા આપણે 10 ઉતારી લીધા પાકલ હાવ એવું હતું. જો આપણે મિત્રો અહીંયા લગન જીરું વાવી દીધું હે, લાગણ થઈ ગયું અહીંયા લગન, બધું બધું જીરું છે. હવે લગભગ તો બારક જમણે ઉગતું હશે એવું હશે, બે પાણ ઉપર પાઈ દે પછી ઉગે. ખણે જો લીલું લીધેલું છે. આપણે ઢોર જો નીંદ તો ખાય છે. રાપુની જો ભાગ્ય વે જશે, બપોર પછી ભાગ્ય વે જશે. તો કપા વીણવાનું તો એવું કાંઈક કામ હતું ને આપણે તો નથી જાય, કેમ કે આપણે ગામમાં જવું છે, થોડું કામ છે ને એટલે ગામમાં જવું એટલે નથી જો આપણે હવે કાલે નહીં જવાનું, કાલે એમ કે ગામમાં અમારા કુટુંબમાં જાન આવે છે એટલે ના જવાનું છે. ચાલો અત્યારે આપણે હવે ગામમાં જઈએ ને પછી આવીને હવે તો સાંજે કોર આવીશું. કાં લગન વિડીયોમાં તમે આગળ બિના રહીજો. ફાઇનલી મિત્રો, વાગી જશે 5 ને જો આપણે ગામમાં આવ્યા છે ને જો આપણે ઢોર બાજુ આવ્યા છે. ઢોરને જો આપણે અત્યારે થોડુંક પાણી દેખાડી લીધું, પીધું નહીં. હવે આપણે નાખી દીધું એટલે આ ખડ તો પડ્યું છે લીધેલું છે. ઓલું ખડ તો ખાઈ ગયા ક્યાં ના, એટલે મેં પછી નાખતો નથી, કેમ કે વધુ નાખ્યું ને એમ વધુ વગાડ કાઢે ઝાડવાના કાઢા કાઢેલા રહ્યા એટલે માપે માપે નાખવાનું. હું ચાલો આપણે આટલું ખડ નાખી દેવી. ફાઇનલી મિત્રો, જો આપણે ધાવામાં ઘડીક બે હવે આવા સીવી ને જો એ હેતમી જો હે, અમે ઘડીક હવે ધાવામાં જઈને બેહવી. હેઠા તો આપણે બેઠા જ તા ઘડીક, હવાનું કાંઈ કામ તો આજ હતું નહીં, આડાવડા રખડ્યા હતા ને બસ એવું બધું હતું.
જો મિત્રો, આપણે ધાબામાં કંઈક આવો જીરામ દેખાવ આવે છે. જો એક ધોરિયો પણ દેખાતો હોય છે આ માથેથી, અને એક અહીંયા છે ને એક ઊભો છે ને એક બીજો માડો છે, એવું બધું છે. જો મસ્ત ધાબામાંથી વ્યૂ આવે છે, તમે જુઓ ખાલી. વાવ, એવું બધું છે મિત્રો. કોમેડી વિડીયો આપણે કાંઈ બનાવતા નથી હવે. હવે ક્યારે બનાવી એનું કાંઈ નક્કી નહીં. એક બે પડેલા બનાવેલા પડ્યા છે, પણ એ એક મેકવીને પાછા બે બે દી નો મેક્યો એટલે એક હારે પછી મેકશું. અત્યારે જો આપણે કાંઈ આજ તો નવરા હતા. ગોપાલે આજ વાડી હતો, 10 વાગે લગન પતંગ સગાવી કાલ લગન, પછી મમ્મીને ઘરે ગયો, લગ્ન છે એટલે રોકાણું. મારા કાકાને બે આવ્યા છે એ હા વી ગયો રોકાણું છે 2 દી, કાલ વી આવશે. એટલે હવે આપણે 2 દી પછી ચાલુ કરીશું. ગોપાલને તાવ આવી ગયો હતો એટલે નાસ્તો લગ્નમાં આવી ગયો, તો 2 દી પછી આપણે બનાવીશું કોમેડી, પછી એક ધારા આવશે મિત્રો. હાલો અત્યારે ઘડીક આપણે ધાબા માથે બેસવી. ફાઇનલી મિત્રો, જો આપણા ધાબા માથે બેઠા છે ને થોડું અંધારું થવા મળ્યું છે જુઓ. પછી તો મિત્રો ટાઈટ વધશે એટલે હેઠે કોટ લઈ આવો, પછી ઘડીક ફોન જોયો ને કે હવે હેઠા વ્યાજ આવી એવું છે બધું. કોટ પહેરી આવો, ટાઈટ વધતી ને એટલે. તારે દે હાથમાં લાલ લાલ કેવું દેખાય મસ્ત. હાલો તે આપણે હવે હેઠા વ્યાજ જઈને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં નવો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.